મોરબીના વીસીપરાની પાછળ રોહિદાસપરા વિસ્તાર પાસેની ગુજરાત સોસાયટીમાં આખલાઓનો ત્રાસ હોય લોકો ત્રાસી ગયા છે. ત્યાં પડેલા વાહનોમાં નુકસાન થાય છે અને બાળકો શેરીમાં રમતા હોય તેને તથા વડીલો સહિતનાઓને વાગી જવાની સતત બીક ભય રહ્યા કરે છે. માટે લેખિતમાં મોરબી મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે અને આખલાઓને પકડીને તેની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મોરબીના વીસીપરા પાસે રોહિદાસપરા વિસ્તાર આવેલો છે. રોહિદાસપરા વિસ્તારની ગુજરાત સોસાયટીમાં રહેતા જયેશભાઈ મોતીભાઈ કાટિયા દ્વારા હાલમાં પત્ર લખીને મોરબી મહાનગરપાલિકાના કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને જણાવવામાં આવ્યું છે કે તેમની સોસાયટીમાં અને સમગ્ર રોહિદાસપરા વિસ્તારમાં સતત આખલાઓનો ત્રાસ રહે છે અને આખલાઓ શેરીમાં સતત યુદ્ધે ચડતા હોય અને એકમેકમાં શિંગડા ભરાવીને યુદ્ધ કરતા હોવાથી ત્યાં પડેલા વાહનોમાં નુકસાન થાય છે. ટુ વ્હીલર, કાર સહિતના વાહનોમાં નુકસાન થઈ ચૂક્યા છે. તે ઉપરાંત ત્યાં શેરીમાં બાળકો રમતા હોય તેનો સતત ભય રહે છે. દેવદર્શને જતા વડીલો જતા હોય ત્યાં પણ લોકોને સતત વડીલોને આ આખલા ઝપટે લેશે તેવો ભય રહે છે. તે ઉપરાંત કામ સબબ કોઈ વાહન લઈને કે પગપાળા નીકળ્યું હોય તો આ આખલાઓનો સતત ભય રહે છે. માટે આ રંજાડ કરતા આખલાઓને પકડવામાં આવે અને તેની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી લેખિતમાં માંગ જયેશભાઈ કાટિયા દ્વારા કરવામાં આવી છે. મોરબી પાલિકા તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ કામગીરી ક્યારે થશે તે હજી કહેવું મુશ્કેલ છે. અનેક જગ્યાએ આ પ્રકારે જ દ્રશ્યો જોવા મળે છે. મોરબીના સનાડા ગામ પાસે બ્રિજ ઉતરતા પણ આ જ સ્થિતિ હોવાની લોકો પાસેથી ફરિયાદો મળી રહી છે.